Surat આરટીઓની ગંભીર ચૂક, છુપાવી રહ્યા છે પોતાનો પાપ. લાખો રૂપિયાના ખર્ચે આપેલ વાહનો હવે ધૂળ ખાઈ રહ્યા છે. આરટીઓના બાબુઓને સરકારે બાઇક લાવી આપી છે. પ્રજાના પૈસે આવેલી આ બાઇક ધૂળ ખાઈ રહી છે. સરકારી ગ્રાન્ટમાંથી અદ્યતનમાં અદ્યતન સવલતો પૂરી પાડવામાં આવે છે. તગડા પગાર લઈને આળસુ બનેલા છે આ સુરત આરટીઓના બાબુઓ. સાધન સરંજામોનો ઉપયોગ ક્યારેય પ્રજાના હિતમાં કરતા જ નથી.
સુરત આરટીઓ વિભાગ કઈ દિશામાં કામ કરી રહ્યું છે તેનું રિયાલિટી ચેક આજે SandeshNews તમને બતાવી રહ્યું છે. સંદેશ ન્યૂઝના કેમેરાના અંદર તમારી સામે છે કે જે બુલેટ કેદ થઈ રહ્યા છે, આ બુલેટ જે છે તે સરકારી ખર્ચે આપવામાં આવ્યા છે સરકારી બાબુઓને, પરંતુ આરોગ્ય તંત્ર હોય કે શિક્ષણ વિભાગ, સરકારી ગ્રાન્ટમાંથી અદ્યતન અદ્યતન સવલતો પૂરી પાડવામાં તો આવે છે, પરંતુ તગડા પગાર લઈને આળસુ બનેલા આરટીઓના બાબુઓએ એ સાધન સરંજામોનો ઉપયોગ કર્યા પ્રજાના હિતમાં કરતા હોવું જોઈએ, પરંતુ એવું નથી લાગતું. વાત સુરત આરટીઓ કચેરીની તો સરકારે ટોટિંગ ખર્ચે ટ્રાફિક નિયમ સારી રીતે કરવા આરટીઓના બાબુઓને બાઇક લાવી આપી છે, પરંતુ પ્રજાના પૈસે આવેલા બાઇક ધૂળ ખાઈ રહી છે. આ વાત બહાર ના આવી જાય એટલે કે સરકારી કચેરી આરટીઓની અંદર આ બુલેટ તમારી સામે છે કે મૂકી દેવામાં આવી છે. આ તમને કિલોમીટર બતાવીશ કે આ તમારી સામે છે કે બે લાખથી વધુની એક બાઇક હોય છે બુલેટની, જેના ઉપર ધૂળ છે અને આ ધૂળ હટે એટલે તમને કિલોમીટર દેખાશે બારસો ને ઓગણએંસી. એવી જ રીતે હું એના બાજુની બુલેટને આપણે જોશું તો એના ઉપર છે માત્ર ચારસો અને કંઈક કેટલા કિલોમીટર ચાલેલી છે. આ બાજુ આવશું, આ બી જો તમારા સામે છે કે ધૂળ ખાઈ રહી છે, એનો પુરાવો આ છે તમારા સામે છે. અહીંયા પણ છે ચારસો નવ્વાણું કિલોમીટર, એટલે કે માત્ર ટેસ્ટિંગ થઈ હોય તેવું. અહીંયા પણ આપણે કરશું તો આ તો માત્ર એકસો ને નવ્વાણું દેખાય છે. એટલે આ ધૂળ ખાટીઓ આરટીઓના કચેરીના અંદર આ બુલેટો રસ્તા પર અધિકારીઓ લઈને દોડવા જોઈએ, નિયમોનું પાલન કરાવવું જોઈએ. લક્ઝરીવાળાએ અગર કોઈ એવું કીધું છે કે હું લક્ઝરી નથી દોડાવવાનો તો ત્યાં જઈને આ તપાસ કરવા માટે આ બુલેટનો ઉપયોગ કરવામાં આવવો જોઈએ, પરંતુ નથી થઈ રહ્યો. એ દર્શાવી રહ્યું છે કે તગડા પગાર લઈ રહ્યા છે, આળસુ બની ગયેલા અધિકારીઓ છે અને બુલેટને ના વાપરવું જોઈએ અને કોઈના સામે ના આવે તો સરકારી કચેરીના અંદર એને છુપાઈ દેવામાં આવ્યા છે. કેમેરા પર્સન અજીત પટેલ સાથે આઝમ સાલે, SandeshNews, સુરત.